હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે સીવણ ક્લાસની મય આ ખાસ આપણે ઉપયોગી છે સીમર રેપ, તેનો ઉપયોગ આપણે કઈ રીતે કરવો ને આપણે એનાથી કઈ રીતે સિલાઈ ઉકેલવી ને જે આપણે આ પોઈન્ટવાળો ભાગ છે ને જે આપણે આ બોલ્સવાળો ભાગ છે રેડ કલરનો, તે કઈ રીતે રાખીને કઈ રીતે આપણે સિલાઈ ઉકેલવી તે આપણે આજે સીવણ ક્લાસમાં શીખવાનું છે. આપણે આ માત્ર ઓછા જ પૈસામાં આવતું હોય છે, તેને ઉપયોગ વધારે છે, તે કઈ રીતે કરવો તે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ ચેન આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે આપણાથી આ સિલાઈ અવરી વાગી ગઈ હોય અને આપણે આને ખોલવાની છે, તો આપણે ખેંચીને ખોલવા નથી, એના માટે આ સીમર રેપનો ઉપયોગ કરવાનો છે. આ રીતે આપણે આનો ઉપયોગ વધારે પડતો આનો ઉપયોગ બહુ થાય છે. તમારે જે બોલ્સવાળો ભાગ છે એ બહારની સાઈડ રાખવાનો અને અણિયાવાળો ભાગ લાંબો એને અંદર રાખીને આ રીતે કાપડ જ તમારે ખેંચવાનું છે, કાં તો પછી તમારે એને પણ ધક્કો મારી શકો છો, પણ કાપડ પછી ફીટ પકડી રાખવાનું, કેમ કે એ આગળ જતું ના રહે એટલા માટે આ રીતે તમારે એકદમ પોલા હાથે જવા દેવાનું છે, કેમ કે અણિયાવાળું આવે છે તો તમારું કાપડ પણ કપાઈ ના જાય તેનું ધ્યાન રાખવાનું. એકદમ પોલા હાથે આ રીતે તમારે એ આગળ જે સિલાઈ મારી હોય બે કાપડ વચ્ચે તમારે જગ્યા કરી દેવાની ને એને પરફેક્ટ અંદર આ રીતે ગોઠવી દેવાનું અને ત્યાર પછી ધીરે ધીરે આ રીતે તમારે આગળ જવા દેવાનું. તમારે ગમે એટલું ખોલવાનું હોય તો આનાથી તમારે એકદમ આસાનથી ખુલી જશે. બીજી રીત છે આ રીતે તમારે જે આગળનો પોઈન્ટ આવે છે એનાથી તમારે આ રીતે ખેંચીને ખોલી શકો છો. અમુક થોડા થોડા અંતરે આ રીતે ખેંચી નાખવાનું હોય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે થોડા થોડા અંતરે બી તમે કરી શકો છો. વચ્ચેથી તમારે પછી ખેંચી લેવાનું, એટલે તમારે પણ આનો આ બે રીતે ઉપયોગ થાય છે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.